સ્મૃતિવન ભૂકંપ સ્મારક અને સંગ્રહાલય, ભુજ. સાહેબ, આ જોવાનું ભૂલતા નહીં. હમણાં જ આનું લોકાર્પણ થયું છે, એટલે કે આમ તો ઘણો ટાઈમ થઈ ગયો, પરંતુ લાસ્ટ ટાઈમ હું જ્યારે ગયો હતો સાહેબ, મેં ભુજની અંદર બીજું કંઈ જ નહીં જોયું, ખાલી કચ્છ મ્યુઝિયમ ગયો હતો અને એના પછી સીધો અહીંયા જતો રહ્યો અને સાહેબ, મારા પૈસા વસૂલ. મને એમ થયું કે સાહેબ, આ વસ્તુ જોવા જેવી છે. ભુજની અંદર બીજું કદાચ કંઈ નહીં જોવો ને ચાલશે, પ્રાગ મહેલ ભૂલી જવાશે સાહેબ, આઈના મહેલ નહીં જોવાય તો ચાલશે, મતલબ કે બીજી બધી વસ્તુ નહીં જોવાય તો ચાલશે, સાહેબ, આ જોઈને આવજો. હવે જ્યારે પણ તમે ભુજ જાઓ, આ વસ્તુ તમે મિસ ના કરતા. અરે, શું જોરદાર બનાવી છે. વાત કરીએ આપણે સ્મૃતિવન ભૂકંપ સ્મારક અને સંગ્રહાલય ક્યાં આવેલું છે? ભુજની અંદર. ઓકે, કેવું દેખાય છે? તો બહારથી આવું સરસ મજાનું ટેકરી ઉપર આ રીતના બનાવવામાં આવ્યું છે. થોડા અંદર જશો તો આ ટાઈપનું તમને જોવા મળશે. આજુબાજુ આ રીતના સામ સામે ગેલેરી છે. એક ગેલેરીમાંથી બીજી ગેલેરી, બીજા ગેલેરીમાંથી ત્રીજી, ત્રીજીથી ચોથી, આ રીતના ગેલેરીઓ છે. ઓકે, સાતેક જેવી ગેલેરીઓ છે. તો એની અંદર ફરવાનું છે, અલગ અલગ તમને વસ્તુઓ જોવા મળશે. આના ઉપર મેં એક રીલ પણ બનાવી હતું, હું ગયો હતો તો એના ઉપર મેં રીલ પણ બનાવેલું છે, આપણી યુટ્યુબ ચેનલમાં અપલોડ છે. ઓકે, સ્મૃતિવન ભૂકંપ સ્મારક અને સંગ્રહાલય, જે 2001ની અંદર બધાને ખબર છે, ગુજરાતની અંદર ભૂકંપ આવ્યો હતો, જેનું એપિસેન્ટર કયું હતું? કચ્છ હતું. તો એ પીડિતોને સમર્પિત એક સ્મારક ઉદ્યાન છે, જે કચ્છ જિલ્લાના ભુજમાં આવેલા ભુજિયા ડુંગર ઉપર બનાવેલ છે. તેમાં સાત અલગ અલગ થીમ ઉપર ડિસ્પ્લે સાથે સાત બ્લોક્સ તમને અલગ અલગ જોવા મળશે. વાત કરીએ ક્યુરેટર કોણ હતા? તો ડિઝાઇનર ફેક્ટરી ઇન્ડિયા કંપની છે, ઓકે, જેને આની ડિઝાઇન ને બધું કર્યું છે. અને આર્કિટેક્ટ કોણ હતા? તો વાસ્તુ જે કહેવાય શિલ્પકાર કોણ હતા? તો વાસ્તુ શિલ્પા કન્સલ્ટન્ટ્સ, આ પણ એક કંપની છે. મતલબ કે આ બે કંપનીઓ છે, એના નામ તમારે યાદ રાખવા હોય તો રાખી શકો છો. એ ક્રિએટર અને આર્કિટેક્ટ જે આ બે કંપનીઓ દ્વારા કરવામાં આવે છે. બાકી યાદ નહીં રાખો તો પણ ચાલશે. Okay, Gujarat State Disaster Management Authority દ્વારા 2004માં ગુજરાતમાં ભૂકંપના પીડિતોને સમર્પિત અને કચ્છના લોકોની સ્થિતિસ્થાપકતાની ઉજવણી કરવા માટે એક સંગ્રહાલયની સાથે મેમોરિયલ પાર્કની દરખાસ્ત કરવામાં આવી હતી, જેનું ઉદ્ઘાટન ક્યારે થયું? તો 2022માં, એટલે કે 28 ઓગસ્ટ 2022ના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા એને લોકાર્પણ થયું હતું, એટલે કે પબ્લિક માટે ખુલ્લું મુકાયું હતું. તારીખ હતી 28 ઓગસ્ટ 2022. ઓકે, આગળ વાત કરીએ, મેમોરિયલ પાર્ક 470 એકર, એટલે કે 190 હેક્ટર વિસ્તારમાં ફેલાયેલો છે. પાર્કમાં 13,000થી પણ વધુ વૃક્ષો છે, જે દરેક પીડિતને સમર્પિત છે. અહીં 50 ચેકડેમ, પછી એક સનસેટ પોઈન્ટ પણ છે, સનસેટ પોઈન્ટ છે, પછી 8 કિલોમીટર લાંબા પાથવે છે, 1.2 કિલોમીટર લાંબો આંતરિક રસ્તાઓ છે એની અંદર જ. પછી 1 મેગાવોટ સોલર પાવર પ્લાન્ટ તમને એની અંદર જોવા મળશે. પછી 3000 લોકો માટેની પાર્કિંગની વ્યવસ્થા પણ આની અંદર જોવા મળશે. મ્યુઝિયમમાં 11,500 ચોરસ મીટર, એટલે કે ચોરસ ફૂટમાં કહીએ તો 1,24,000 ચોરસ ફૂટ વિસ્તારમાં ફેલાયેલા સાત બ્લોક્સ છે. આ બ્લોક્સમાં સાત અલગ અલગ થીમ છે. એ થીમના નામ પણ અહીંયા છે, જેમ કે પુનઃજન્મ છે, પુનઃ શોધ છે, પુનઃ સ્થાપિત છે, પુનઃ નિર્માણ છે, પુનઃ વિચાર છે, પુનઃપ્રાપ્તિ અને નવીનીકરણ. જેમાં તમે સાતમી ગેલેરીમાં જાઓ, સાત બ્લોક છે, એની અંદર આ સાતમી ગેલેરી છે. આ સાતમી ગેલેરીની અંદર તમને ભૂકંપનો અહેસાસ કરાવવામાં આવે છે. એની અંદર શું હોય છે કે તમે જો આ રેલિંગ છે, તો આની અંદર તમારે જતું રહેવાનું અને અહીંયા આ રેલિંગ પકડીને ઊભું રહેવાનું છે. આજુબાજુ તમે જોશો તો આ ડિસ્પ્લે છે અને રિયલમાં ભૂકંપ આવતો હોય અને એ ભૂકંપ આવે ત્યારે આ આખી જે આ નીચે તમે જોશો, જેના પર તમે ઊભા છો એ આખું હલશે. એટલે કે તમને ભૂકંપનો અહેસાસ કરાવવામાં આવશે કે જ્યારે ભૂકંપ આવ્યો હતો ત્યારે કેવો અનુભવ થયો હતો. તો આવો અનુભવ, તો આ અનુભવ પણ તમને સાતમી ગેલેરીની અંદર કરાવવામાં આવે છે. પછી બીજી બધી ગેલેરીની અંદર આ ટાઈપની પૂતળાને બધું બનાવેલું છે કે જ્યારે ભૂકંપ આવ્યો હતો તો આ રીતના બધા લોકો દબાઈ ગયા હતા. પછી પ્રથમ ગેલેરીની અંદર એવું બતાવવામાં આવે છે કે કઈ રીતના ભૂકંપ આવે છે, એપિસેન્ટર શું છે, ભૂકંપ કઈ રીતના આવે છે, એના વેવ્સ કઈ રીતના હોય છે, આ બધી વસ્તુ તમને સમજાવવામાં આવે છે.